અમરેલીના પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા તેમજ ભાજપના નેતા દ્વારા ભ્રષ્ટાચાર અને ગેરકાયદેસર ખનન ગોચર દબાણ બાબતે નાથાલાલ સુખડીયા મેદાને. અરજીઓના કામે દિન સાતમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો અર્ધનગ્ન હાલતમાં ઉપવાસ કરવાની ચીમકી આપતા નાથાલાલ સુખડીયા. યોગ્ય કાર્યવાહી ન થતાં આજરોજ આરટીઆઈ એક્ટિવિઝમ નાથાલાલ સુખડીયા દ્વારા આજરોજ કલેક્ટર કચેરી ખાતે અર્ધનગ્ન થઈ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Reporter Sanjay Vaghela, Gujarat crime news, Amreli.
હાલો ભાઈ.
નરેશભાઈ, તમે પણ અહીંયા અર્ધનગ્ન અવસ્થાના જે આંદોલન છે તમે પધાર્યા છો, શું કહેશો, તમારે શું માંગ છે?
અમારો મુદ્દો એવો છે, હું ઓળિયા ગામથી આવું છું, સરપંચ છું અને ખેડૂત આગેવાન છું. ત્રણસો એકાવન નેશનલ હાઈવે જે જેતપુર મવા બની રહ્યો છે, જેની અંદર મારા ગામની અંદર બાયપાસ મારા ગામને કરવામાં આવ્યું છે. મારા ગામની અંદર આનો આ રોડ મોટો થાય તો ગામના કોઈ લોકોને વાંધો નથી, અને જે જગ્યાએ રોડ બાયપાસ કરે છે ત્યાં ખેડૂતોની ફળદ્રુપ જમીન કપાઈ રહી છે અને ખેડૂત બેદર બેરોજગાર બનવા જઈ રહ્યો છે. એને અટકાવવા માટે અમારા પ્રયત્નો છે અને અગાઉ અમે બધા કલેક્ટરનેથી માંડી અને બધા અધિકારીઓ અને રાજકીય આગેવાનોને અમે આવેદનપત્રો આપેલા છે કે જે રોડ અમારો અમરેલી સાવરકુંડલા ચાલુ છે એ રોડ મોટો થાય તો અમને કાંઈ વાંધો નથી અને ખેડૂતોની ફળદ્રુપ જમીન નષ્ટ થતી રોકાય અને ખેડૂતો ખેતી કરી શકે એવી અમારી કલેક્ટરશ્રીને પણ ભલામણ છે. અને રાતોરાત એલામેટ સેન્સિંગ કર્યું અને બાયપાસ રોડ ચરખડિયાને ઓળિયાને સુકામ આપવામાં આવ્યો અને રાતોરાત જે છ છ મહિના વેઇટિંગ અહીંયા પેલી બિનખેતી કરવા માટેના કાગળ બધાના પડ્યા છે, એ રાતોરાત અમારી ઓળિયા અને ચરખડિયાની જમીન એક રાતની અંદર ચોવીસ કલાકની અંદર બિનખેતી કલેક્ટરશ્રીએ કરી છે. તો આની ખરેખર જવાબદારી કલેક્ટરની આવે છે કે એને ચોવીસ કલાકમાં બિનખેતી જમીન કેમ કરી? છ છ મહિનાથી વેઇટિંગ લોકોની બિનખેતી કરવા માટેની જમીનો પડી છે, એ ન થઈ અને ચોવીસ કલાકમાં સાંસદ પૂર્વ સાંસદના કહેવાથી રાતોરાત ઓળિયા અને સરખડિયાની જમીન રાતોરાત બિનખેતી થઈ ગઈ. એટલે જે રોડ છે અમારો ચાલુ અટાણે અમરેલી સાવરકુંડલા, એનો એ રોડ મોટો થાય ત્યાં જમીન સરકારશ્રીએ જોઈ પડી છે તો એ જમીન ગ્રામ પંચાયત પણ આપવા તૈયાર છે અને એનો એ રોડ મોટો થાય તો અમને કોઈ જાતનો વાંધો નથી. અને આવતા જો સાત દિવસની અંદર કલેક્ટરશ્રી આનો જવાબ નહીં આપે તો અમે ઓળિયા ગામે અને અમરેલી રસ્તા રોકો આંદોલન કરવા માટે અમને મજબૂર ન કરે સરકાર, એવી અમારી સરકારશ્રી અને કલેક્ટરશ્રીને વિનંતી છે.
પકડવાના પકડવાના પકડવાના.
ટાઈમ આવી ગયો.
બોલ ભાઈ, જે નાથાલાલ
હા નાથાલાલ, આજે તમે અર્ધનગ્ન અવસ્થામાં વિરોધ કર્યો, હું કાર્યક્રમ આખો હતો ને તમારી માંગણી શું છે?
અહીંના amreli ના પ્રતિનિધિ જે રહી ચૂક્યા છે ટર્મ ત્રણ ટર્મ સુધી નારાયણ કાછડિયાભાઈ, તો એમની સામે બે હજાર વીસથી મારી રજૂઆત હતી કે આના બંગલો આવ્યો છે સર્વે નંબર પાંચસો ત્રણની અંદર અને એને લાગુ જમીન ગૌસરની જમીન ત્રણસો ચોત્રીસ પૈકી પાંચમાં તેઓએ દબાણ કર્યું છે અને દબાણ હટાવવા માટે નામદાર હાઈકોર્ટે ઓગણચાલીસ ઓબ્લિક બે હજાર વીસના આદેશથી કોર્ટે હુકમ કરેલો હતો કે આ દબાણ દૂર કરવું, પણ અત્યાર સુધી માત્ર કાગળ ઉપર દબાણ દૂર થયું છે. વાસ્તવિક રૂપે ત્યાં મીડિયાના લોકોને આપણે જઈએ તો ત્યાં આંબા, રાવણા જેવા ફળાવ ઝાડ છે અને સિઝનલ ઝાડની અંદર જ્યારે ફળો આવે ત્યારે આજુબાજુના નાના બાળકને પણ અડવા દેતા નથી. માત્ર નારાયણભાઈ કાછડિયાના બંગલામાંથી આ આંબાની કેરી એ પરિવાર ખાય છે, એ રાવણા ખાય છે. એની સામે મારો વિરોધ હતો કે આ amreli ના નાગરિક નાનામાં નાનો માણસ એ આંબાના ફળ ખાય આવતી સિઝનમાં, એ માટે દબાણ હટાવવા માટેનો મારો પ્રશ્ન હતો. બીજો પ્રશ્ન, ગૌચરની જમીન ત્રણસો સોત્રીસ પૈકી પાંચમાં પંચાવનસો ચુમ્માલીસ મેટ્રિક ટન માટીનું ખનન થયું અને પ્રૂફ થઈ ગયું ગૌચરની અંદરથી ખોદાણું, અને ખોદાયેલી માટી એક રોડના કોન્ટ્રાક્ટર કે જેના સાંસદના પૌત્રના નામે એજન્સીના એ એન્જિનિયર છે, એમના મારફતે પંચાવનસો ને ચુમ્માલીસ મેટ્રિક ટન માટી એટલે કે વર્તમાન બજાર કિંમત મુજબ એ લોકોને ત્રેપન લાખનો દંડ થવો જોઈએ, એની જગ્યાએ તેર લાખનો દંડ આ ગૌચરની માટી માટે સાદી ગણી અને કર્યો, તો એ રજૂઆત હતી. ત્રીજી રજૂઆત એ હતી કે amreli થી ભોજલિયા હનુમાન સુધીનો જે પંદરસો ને સાસઠ મીટર રોડની અંદર લોખંડ નાખવામાં નહોતું આવ્યું અને પંદર લાખ પંદર હજાર કિલો લોખંડ નાખ્યું છે એવા બિલો લઈ લેવામાં આવ્યા હતા, એમની તપાસ માટેની મારી અરજી હતી. ત્રીજી બાબત, ચોથી બાબત એ હતી કે Mahuva Jetpur national highway number ત્રણસો એકાવન જે બનવાનો છે ફોર ટ્રેક, એની અંદર નારાયણ કાછડિયાભાઈની જમીન રાતોરાત બિનખેતી કરી દેવામાં આવી, બીજા ખેડૂતોને અવગણવામાં આવ્યા, જ્યાં એલામેન્ટ ચેન્જ કરવાની જરૂરિયાત નહોતી એવા ઓળિયા વગેરે ગામના ખેડૂતોને અન્યાય કરવામાં આવ્યો. એ અન્યાય સામેનો મારો અવાજ ઉઠાવવા માટે મેં આજ રોજ અર્ધનગ્ન હાલતમાં આ આંદોલન કર્યું હતું અને કલેક્ટરશ્રી દ્વારા મને આજે લેખિતમાં આ બાબતે થોડા દિવસોમાં કાર્યવાહી કરવાનું જણાવેલ હોવાથી અમે સાત દિવસ સુધી આ અમારો કાર્યક્રમ અત્યારે મોકૂફ રાખીએ છીએ. આટલા પૂરતેથી અમે આવનારા દિવસોમાં હવે જ્યારે સાત દિવસમાં પગલાં ભરવામાં નહીં આવે તો નેશનલ હાઈવેના લાગુ તમામ ખેડૂતોને સાથે લઈ અને ગૌચરની જમીન બાબતે આ જિલ્લાના તમામ માલધારીઓને સાથે લઈને જે ગૌચરની ગાયોની જમીન એટલે કે અત્યારના લાંબી સાળવાળા રાજકારણીઓના બાપને નથી આપેલી, એ રજવાડાઓએ દાન આપેલી જમીન છે ને એની અંદર જ્યારે ખનન થતું હોય ત્યારે સાદી માટી કેવી રીતે ગણવામાં આવે? જંત્રી જ્યારે લાગુ પડી એ પહેલાનું ખનન હતું, તો આ જંત્રીના નવા દર મુજબ એમાં ત્રેપન લાખ રૂપિયા દંડ થવો જોઈએ. એ તમામ માંગણીઓ સાથે અમે હવે સાત દિવસ વેઇટ કરશું અને આવનારા દિવસોમાં ફરી અમે ઉગ્ર સાથે આ આંદોલન કરવા આ કચેરી ખાતે આવીશું.
નારાયણભાઈ તમને ભૂતકાળમાં કઈ ધમકી આપી હતી ટૂંક સમય પહેલાં.
હા, એ તો એનો સ્વભાવ છે નારાયણ કાછડિયા, એટલે કે એ જૂઠો રાજનેતા છે ને એ ધમકી આપે તો અમારે કઈ હોય નહીં, પણ છતાં પણ મેં પોલીસને આ બાબતે લેખિત આપ્યું છે. પોલીસ એની તપાસ કરી રહી છે અને અપેક્ષા રાખું કે પોલીસ પણ આ માટે મારી ફરિયાદ નોંધી અને એની સામે પગલાં લે. બીજું કે મારો એ પણ આક્ષેપ હતો કે નારાયણ કાછડિયા લેટર કાંડ જે amreli ની અંદર થઈ ગયો છે એના મૂળિયા સુધી સરકાર જાય તો ચોક્કસપણે આ કરનાર ગુંડા કામ પૂર્વ સાંસદ શ્રીના.